તો રાજ્યની શાળાઓ આજથી શરૂ થઈ છે, ત્યારે નવા શૈક્ષણિક સત્રના પ્રથમ દિવસે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે Amdavad મનપા શિક્ષણ સમિતિના બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. તે દરમિયાન તેમણે કહ્યું હતું કે પ્રાઇવેટ સ્કૂલોમાંથી બાળકો સરકારી સ્કૂલોમાં પ્રવેશ લઈ રહ્યા છે. ગયા વર્ષની સરખામણીએ Amdavad મનપાની શાળામાં જ ચાર હજારથી પણ વધુ બાળકોએ પ્રવેશ મેળવ્યો છે. સમગ્ર રાજ્યમાં બે લાખ જેટલા બાળકો પ્રાઇવેટ સ્કૂલમાંથી સરકારી સ્કૂલમાં જોડાયા છે.
શિક્ષા વિભાગ આજે બહુ સરસ રીતે કામગીરી કરી અને અમારા ગુરુજનો યાની કે શિક્ષકો પણ ખૂબ સારી મહેનત કરી રહ્યા છે, એનું આ પરિણામ છે. એક વર્ષ દરમિયાન પૂરા Gujarat ની અંદર બે લાખ જેટલા બાળકો પ્રાઇવેટ શાળામાંથી જ્યારે સરકારી શાળામાં દાખલ થઈ રહ્યા છે, ત્યારે સરકારના કર્તવ્ય અને દાયિત્વમાં એ આવે છે કે સારામાં સારું શિક્ષણ અંત્યોદય સુધી બાળક પ્રાપ્ત કરે અને આવા ઉત્સવો ઉજવાઈ રહે. બુક્સ તો આપીએ છીએ, પરંતુ બાળકોને તમે જોઈ રહ્યા છો, જોજો એના ફેસ પર સ્મિત છે અને આનંદ છે. આ કાર્યક્રમો બાળકોના અને શિક્ષણને પ્રોત્સાહિત કરનારો છે. સરકાર અને કોર્પોરેશનના અધિકારીઓ બધા જ લીગલી રીતે કામગીરી થઈ કરી રહ્યા છે અને જે આપ રોજે મીડિયામાં આપી રહ્યા છો. સ્કૂલ વાન એ પ્રાઇવેટ વાલીઓ કરતા હોય છે, તો પણ આરટીઓ આ બાબતમાં સખ્ત રીતે કાર્યવાહી કરી રહી છે અને કરશે. ટેન્થની અંદર આમ તો વિદ્યાર્થીઓ સાયન્સની અંદર વધુ અભ્યાસ કરે એ બાબતમાં સરકાર પ્રોત્સાહિત કરી રહી છે. આ વખતની યોજનાઓ પણ દીકરા દીકરીઓ સાયન્સમાં વધુ રુચિ દાખવે અને વધુ સાયન્સ વિભાગમાં અભ્યાસ કરે એ હેતુસર સ્ટાન્ડર્ડ અને બેઝિક ટેન્થની અંદર મેથ્સ હતું. જ્યારે મેથ્સ બુક્સ તો એક જ હોય, પરીક્ષા પદ્ધતિ જુદી હતી. જેમણે જે પાસ કર્યું હોય એ દસમાની અંદર પણ સાયન્સ રાખી શકે. સાયન્સ વિષયને વધુ પ્રોત્સાહિત કરવા માટે ને વધુમાં વધુ બાળકો આનો લાભ લઈ શકે એ હેતુસર આ સુધારો કરવામાં આવ્યો છે. અને બાળકોના હિત માટે અને વાલીઓ અને શાળાઓના એક પ્રોબ્લેમ્સ હતો કે ભાઈ ઘણીવાર બાળકને એવું થાય કે નવી શિક્ષા પદ્ધતિને પૂરી દુનિયાની અંદર કોઈ પણ વિષયથી એ બીજા વર્ષે ચેન્જ કરી શકે અને આ નવી શિક્ષા પદ્ધતિનો બેઝ આ છે, ત્યારે વધુ વિદ્યાર્થીઓને લાભ મળે એ હેતુસર કાલે અમે પરિપત્ર કરી દીધો છે અને બેઝિક અને સ્ટાન્ડર્ડ મેથ કોઈ પણ પાસ કરેલું છે એ સાયન્સ રાખી શકશે.
રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસ દ્વારા ગુરુવારે પત્રકાર પરિષદ.